ગમે જ નહીં.
એક કામ કર, રોટલી બી સોપડી દે.
ચડે એ મને માથું ચડે.
મેં સુગંધવાળી રોટલી આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, એ આ ફ્રૂટ સલાડ, અમારું ફ્રૂટ સલાડ તો જોવો. જો ઓલો ઠેલી હતી ને કોથરીમાં લેવું ને કોથરીના આકારનું ફ્રૂટ સલાડ થઈ ગયું. દવ ભાઈ ઊભી તો રે, હું દઉં પાણી છીસો. હાલ્યો હાલો ચમચી દઉં. હવે બીજું કઈ? તો મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એટલે હું જોવો એકચ્યુઅલી બનાવટી અંતર લઈ આવ્યો છું. અત્તરના આપણે શોખીન માણસ છીએ, બરાબર? આમ જોવો, તમને આમાં લાગે કે અત્તર છે, એમ જ લાગે કે આ છે ને પાણીનું જ ભરેલું છે, બરાબર? હજી એટલા તો અહીં સ્પ્રે પડ્યા, કારણ કે આપણે શોખીન છીએ. જો સ્પ્રેના બધા શોખીન છે, આમ એટલી ઠેકાણા આમ બધા સ્પ્રે સ્પ્રે જ એવી છે. બહુ અત્તરના શોખીન છે. એ સ્પ્રે સ્પ્રે કરતા તો ને અત્તર બોન મને બહુ એટલે બહુ મજા આવે, બરાબર?
તે તું વીઆઈપી જોબ કરીને ભાઈ,
વીઆઈપી જોબની વાત નથી ભાઈ, શોખ અલગ વસ્તુ.
પચાસ હજાર પચાસ હજાર તો તાર પગાર છે.
જો એવું રીતે આ અત્યારે માણસની મેન્ટાલિટી મિત્રો હાવ ખરાબ જ થઈ ગઈ છે કે ભાઈ પચાસ હજાર પગાર ને સાઠ હજાર પગાર.
જેવી આવક હોય ને એવી ફેશન કરે.
હે
જેવી આવક હોય ને,
એવું મેં અત્તર અત્તર હોય તો એમાં શું ફેશન થઈ કે
ના પચાસ હજારની આવક હોય ને તો અંતર ચોપડાય, નકર ન ચોપડાય.
પચાસ હજાર આવક હોય તો અત્તર ચોપડાય.
હા
મિત્રો તમે આ વાતથી સહેમત છો ખરેખર? આ આ ફ્રૂટ સલાડ છે કે શું છે કઈ ખબર નથી પડતી.
એ જ વાત છે. પણ ફ્રીઝરમાં મુકાય કે ફ્રીજમાં મુકાય?
પણ તે મેં હું હાઈનના તારા હાટું લઈ આવ્યો હતો કાલે, તો તે પીધું નહીં.
અરે મને રાતે નીંદર ચડી ગઈ હતી પછી તો મને કઈ યાદ નહીં. અત્યારે મેં જોયું કે ફ્રૂટસલાડ બુધો રાતે પી ગયો કે હું છે, હું કહું
હું પી ગયો તે હું કાંઈ હું ચોરી છુપીને પી જાઉં મેં કાંઈ?
એમ નહીં, રાતે હું કા બુધિયો લઈ આવ્યો તો મેં તો પીધું નથી, તો હું ફ્રૂટસલાડ ક્યાં ગયું?
તો
તો ફ્રીઝરમાં જોયું તો ઢેપું ફ્રૂટસલાડ ના મુકાય, આઈસ્ક્રીમ મુકાય ફ્રીઝરમાં.
તો આઈસ્ક્રીમ તો હું ખાઈ ગયો તો
હા પણ તો ફ્રીઝરમાં ફ્રૂટસલાડ મુકાય ક્યાંય?
તો આ ફ્રીઝરમાં ફ્રૂટ સલાડ મૂક્યું થઈ ગયો.
હવે આ કેદી ઓગરે? બે દીએ નહીં ઓગરે.
અમારું ફ્રૂટ સલાડ ઢેફું થઈ ગયું છે મિત્રો. મેં અત્તરની તને સુગંધ હુંગાડું. મેં આ હું તો ભાઈ અરે માથું નહીં, બહુ સ્ટ્રોંગ નથી, મોગરાનું છે, મોગરાનું.
મન માથું ચડે. નહીં નહીં નહીં,
હાલે આ હું ખોલ, અરે આ ખોલ, અરે ખોલ, મસ્તીનું હો ભાઈ સુગંધ રોટલી ભલે થાય.
એટલા ખાંડી એકના તો પડ્યા હજી. મારામાં રોટલીમાં સુગંધ આવી જાય.
કેમ છે? હે એક કામ કર, રોટલી બી સોપડી દે.
મને તો ગમે જ નહીં. ચડે એ મને માથું ચડે.
મેં સુગંધવાળી રોટલી
તું તારે જ ખાવીશ હો, તું જ નહીં ખાઈશ પાછું.
સુગંધવાળી રોટલી થઈ જાય, બરાબર ને? મોગરાની સુગંધ આવ્યા રાખે, મસ્ત મજાની ફેવરિટ ખરેખર હો મિત્રો. આમ અત્તર એટલે અત્તર છે, આ બનાવટી અત્તર છે, તમે જોઈ લ્યો, પાણી પાણી જ જેવું લાગે.
કેટલા સ્પ્રે પડ્યા છે હજી. હાઈતમ માથે ભાઈ લઈ આવ્યો.
એ સ્પ્રે લેવાય, સ્પ્રે અલગ છે, અત્તરે અલગ છે, એમ બધું અલગ અલગ હોય ને.
અરે માથું ચડાવે પછી મને તો આ માથું ચડે હાવ. છોટો આને અડધી કલાક તો ચમચી મારી તો ખાવા જેવું થાય.
એ ચમચી મારી આ હે ને તોડી નાખી ગયો. બીજું હું
એમની આમ ચમચી મારી ને આકડી તો ચમચી હોય તો ઓગળી જાય આકડી,
એક કામ કરીને મેં એમાં દૂધ નાખ દે ને પાછું, એટલે હતું એવું થઈ જાય.
તો ગરમ કરવું પડે, એમને એમ દૂધમાં ન થાય.
હે
આગળ ચમચી મારીને હું બનાવી દઉં તને રોટલી બનાવી.
હવે આનું શું કરવું?
તું બેસ નાખ બનાવી.
આ ફ્રૂટ સલાડ છે કે ઓલું જો ઓલો ઠેલી હતી ને કોથરીમાં લેવું ને કોથરીના આકારનું ફ્રૂટ સલાડ થઈ ગયું.
થોડીક વાર તો કાઢ્યું મેં.
મેં બગડી નહીં જાય ને.
બગડે થોડું કઈ ચમચી હોય ને, ચમચી હોય ને,
અને આજે ખાવામાં શું બનાવ્યું? જો ભાત, પછી સંભારો, પછી શાક. શાક તો જો કેવું તીખું છે કે મેં
તીખું તો જોઈએ ભાઈ થોડું.
આ જઈ જઈ આ આ કેમ ખાવું હવે?
મને દૂધ નાખ દો થોડું, કઈ થોડુંક દૂધ નાખ દો, મારે રોટલી દે, થોડુંક દૂધ નાખ દો
હે પાછું બનાવી રાખ મેં. દૂધ દૂધ મેં આ લાલાનું હે ઈ નાખ દે ભેગું.
દે. એ એવો ધોકો મારમાં બગડી જાહે.
આમાં અહીંયા આઈસ્ક્રીમની ચમચી પડી,
એ અડધું પડ્યું હજી એમાં.
ચીઝ પડ્યું, નકરી દવાઈઓ પડી. ચાર ચાર વર્ષ પહેલાંની દવાઈઓ જો અમારે આમાં ફ્રીજમાં પડી એમ ને એમ.
તાર માને તો જોઈએ
અને મસાલા બધી પ્રકારના, સંભારાથી માંડીને બધી પ્રકારના મસાલા છે, ગમે તે ગમે એ બનાવવાનું થાય, બરાબર. આ જો આ નવીન છે, આ નવીન હમણાં બરફ મય બરફ જોશે આપણે.
નહીં નહીં,
હે હવે અહીંથી આમ કરીને આમ જ હોય ને, આમ હોય.
થોડું થોડું દૂધ લાલાનું છે ભાઈ, થેલી નાખ દો.
લેટેસ્ટ જમાનો આવી ગયો, બરફની તમારે પ્લેટે ના કાઢવી પડે, તો એમાં દેશી રીતના મૂકીએ જવા બરફની પ્લેટ. મહિનાનું પાછું ઘી પણ સામે ઉત્પન્ન કરી લે. કેમ નમી? હે ઘી પણ પાછું ઉત્પન્ન કરી લઈને ફ્રૂટ સલાડ જવો એકચ્યુઅલીમાં થઈ ગયું છે મિત્રો અત્યારે.
એ તો છે જ ને.
ઢેફા ઢેફાને પણ ફ્રૂટ સલાડ કર્યું ખરા હો છેલ્લી બાકી.
એને થોડીક વાર ઓગળવા દે, હમણાં થઈ જાહે.
તો ગેસ માથે મૂકીને એટલે થઈ જાય.
અરે કઈ ગેસ ઉપર હોય બધું, તારી તો વાત છે કોઈ કઈ.
હે
હા બનાવ્યું છે ઘેરે કઈ.
તો આ ગેસ ઉપર મૂક દે એટલે પાછું થઈ જાય હતું ને એવું.
તું છાશ બનાવી નાખ, મને ભૂખ લાગી.
ચાલો મિત્રો, આપણા વ્લોગને આઈને પૂરો કરીએ. તમે કોમેન્ટમાં બતાવી દેજો કે તમને અમારો vlog કેવો લાગ્યો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો યાર, મારી દો યાર. અને કાલે છે ને એક મસ્ત મજાનો vlog તમારા હે ને આવવાનો છે, કારણ કે અમે કાલ બહારગામ જવાનું છીએ અને બહુ મસ્ત મજાની વસ્તુ કરવાના છીએ. તો તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.